જય સ્વામિનારાયણ. તો આજે જો જાય છે આપણે, શનિવાર છે તો હનુમાન દાદાના દર્શન કરવા માટે.
Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare.
આપણે ગણપતિ બાપાના દર્શન કરવા માટે પહોંચી ગયા છીએ. તો ચાલો અંદર તમને દર્શન કરાવું. જય સ્વામિનારાયણ. તો આજે જો જાય છે આપણે, શનિવાર છે તો હનુમાન દાદાના દર્શન કરવા માટે હનુમાનજીના મંદિરે અને શનિદેવના મંદિરે તો નીકળી ગયા છીએ. અને જો પુલ ચડી ગયા છીએ અને જો રાજકોટની બજાર, આ છે 150 ફૂટ રિંગ રોડ.
આપણે હનુમાનજીના દર્શન કરી લઈએ અને શનિદેવના દર્શન કરી લઈએ અને ગણપતિ.
ગણપતિ છે એટલે ગણપતિના પણ એક બે જગ્યાએ તમને દર્શન કરાવશું. તો ઠેઠ સુધી અમારા બ્લોકમાં બન્યા રહેજો. હવે જો આગળ આગળ નીકળી, કેમ કે શનિવાર છે એટલે દર શનિવારે હનુમાનના મંદિરે તો અમે જઈએ જ છીએ, ગમે એવો ટાઈમ હોય કે ન હોય. જો વરસાદ બહુ હોય તો પછી મોટી ગાડી લઈને જઈ. આજે વરસાદ કઈ છે નહીં બે દિવસ, એટલે ટુ વ્હીલ લઈને નીકળી ગયા છીએ. છોકરાઓ છે ઘરે, છોકરાઓને કઈને હોમવર્ક કરતા હતા એટલે કઈ લાઈવ લીધા નથી ભેગા. એટલે ચાલો તો હવે આગળ જઈએ, મંદિરના દર્શન કરાવી અને પછી આગળ આગળ તમને ગણપતિના પણ દર્શન કરાવશું. રાજકોટમાં બે ત્રણ દર્શન તો મેં તમને કાલ કરાવી દીધા. હવે આજે જોઈએ હવે કઈ જગ્યાએ જઈ, એ બાજુ ગણપતિ ક્યાં ક્યાં છે એ જોઈ લઈએ અને એના દર્શન કરાવી દઈએ. અમારા બ્લોગમાં ઠેઠ સુધી બન્યા રહેજો.
Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare. Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare. Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare. Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare. Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare. Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare.
Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare.
Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare.
Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare.
Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare.
Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare.
Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare.
Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare.
Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare.
Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare.
Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare.
Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama.
તો આ આવી ગયું કાલાવાડ રોડનું સ્વામિનારાયણનું મંદિર, પ્રમુખ સ્વામી મહારાજનું નવું મંદિર, અક્ષરવાડી. અત્યારે તો દર્શન બંધ થઈ ગયા હોય એટલે આપણે કઈ જવાનું નથી અંદર. આ તો તમને બહારથી બતાવી દઈ. આ છે ઓલું પ્રેમવતી અને અહીંયા પણ હનુમાનજીનું જો મંદિર હતું. હવે આપણે જો પુલમાં નાલાની નીચે થઈને હાલવાનું છે. જઈએ છીએ હવે ગામમાં, ગામ બાજુ જઈએ છીએ. આપણે ગણપતિ બાપાના દર્શન કરવા માટે પહોંચી ગયા છીએ. તો ચાલો અંદર તમને દર્શન કરાવું. અને તો અહીંયા જો સ્વાગત પણ થાય છે.
મસ્ત ગણપતિ છે, ડેકોરેશન એ બહુ મસ્ત છે. જય ગણપતિ બાપા. સ્વાગતનું કાર્યક્રમ ચાલુ છે અહીંયા, સ્વાગત કરે છે, કરતા કાર્યકર્તા હોય એ બધાયનું સન્માન કરે છે, તમે જોઈ શકો છો. તમને મસ્ત મસ્ત જો ગણપતિ બાપાના દર્શન કરાવ્યા અને હવે જાય છે જો ભક્તિનગર સર્કલ આવશે. હવે ભક્તિનગર સર્કલે પણ ગણપતિ બાપા બેઠા છે મસ્ત. તો જોઈએ હવે મ્યુઝિક ન વાગતું હોય તો તમને બતાવશું, કેમ કે મ્યુઝિક આ વાગતું હોય તો કોપીરાઇટ આવી જાય, એ માટે અત્યારે વાગતું જ નથી. પણ બેન્ડ વાજા વાળા ની બધા છે હો, ચાલુ જ છે, ચાલુ. બેન્ડ વાજા વાળા ની બધા છે આજે અહીંયા છે, ઓર્કેસ્ટ્રા વાળા જો વગાડવા વાળા.
ધર્મ રક્ષક પરિષદ.
હે રાસ ગરબા હોય એવું કઈ નથી હો, પ્રોગ્રામ હોય. તો જો ટ્રાફિક કેટલું બધું છે આજ. આ બાજુ બધું સર્કલ છે, આ બાજુ ગણપતિ બાપા છે મસ્ત મોટા મોટા જો અહીંયા. જય ગણપતિ દાદા. ટ્રાફિક ફૂલ છે. તો છે રાજકોટમાં જબરદસ્ત પ્રોગ્રામ બધે ગણપતિ બાપાનો. તો જો ગરમા ગરમ ઓળા આવી ગયા છે શેકાઈને. આઈ ફોન ક્યાં મૂકીને આવ્યો?
હજી ટાઈમ નથી થયો.
હું ટાઈમ નથી થયો. અને આમ જો એ આવતા હવે સ્કૂલેથી આવે ને એ ભેગો મારા ટેબલે પેલા ફોન લેવા આવશે ને પછી ઉપર દાદરો ચડશે. ટ્યુશનમાંથી આવશે તો એમ. હાલો, તમારે નથી ખાવી?
ગારો આવ્યો.
તો આમાં કઈ એસિડિટી નહીં થાય સિંગમાં. તો ચાલો માંડવી ખાવા ગરમા ગરમ.
ગારો આવ્યો.
એટલે તો ધૂળ આવે હો ભાઈ, ખોલીને ખાવાની હોય કે આમનામ ન ખાવાની હોય. મોઢામાં ગારો આવ્યો.